ખાસ કરીને સાત તારીખે જે આપણી આગામી ચૂંટણી એનો દિવસ છે, એમાં વધુમાં વધુ મતદારો એ એમાં આવે અને આપણા સુરેન્દ્રનગર જિલ્લાના મતદારની ટકાવારી એ ખૂબ ઊંચી જાય એના માટેના પ્રયત્નો એ ધ્યાને મૂક્યા. ખાસ કરીને જે ત્રણ બાબતો જે આપના માધ્યમ થકી એ લોકોના મતદારોના ધ્યાને મૂકવી છે કે મતદાન સેન્ટર ખાતે એ મોબાઈલ લઈ જવા ઉપર પ્રતિબંધ છે, એટલે આપ ગ્રુપમાં જઈ અને મતદાન કરો. જો મોબાઈલ આપે રાખવો હોય તો એ બહાર રાખવો પડશે. એવી જ રીતે જે મતદાનની કાપલી જે આપને આપવામાં આવી છે એ ઓળખનો પુરાવો નથી, આ ખાસ ધ્યાને લેવું. પરંતુ ખાસ કરીને માત્ર જે મતદાર ઓળખ કાર્ડ છે એનાથી જ મતદાન કરી શકાય તો એવું નથી. અન્ય જે બાર જેટલા પુરાવાઓ છે, ખાસ કરીને જેમાં આપણે કહીએ તો વોટર કાર્ડ વોટર કાર્ડ ઉપરાંત જે છે આધાર કાર્ડ છે કે ડ્રાઇવિંગ લાયસન્સ છે, આવા જે પુરાવાઓ છે એ લઈ જઈને પણ મતદાન કરી શકાશે. એટલે આ તકે અને ખાસ જે જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ અત્યાર સુધી ખૂબ સારી રહી છે અને એ જ પ્રમાણે આપણું જે મતદાનની પ્રક્રિયા જે છે એ સંપૂર્ણ નિષ્પક્ષ, ન્યાયી અને ખૂબ જે છે એ સારી રીતે થશે એવી અમને આશા છે.